દાદા, ભાઈ તું તલો લા,
એટલે આ ક્યાંથી ફળી ગયું?
તું તલો લા તો.
ના, સાઈડ લેવરો છો, સાઈડ સાઈડ લેવરો છું.
હા, તમુ લેવલાવ.
ના, તું કરી દા.
હાલો, હાથ લઈને આવ દો.
હો, એ હારો. મારો બેટો ફાળી ગયો, ફાળી ગયો છે. લઈ હતી હું કરી.
ઘરે જઈને પેથાદીની પથારી ફેરવી નાખું. એટલે આ પેથાદી,
એ હુરસિંહજી, તમે મણાદીન શું કહેતા હતા?
એટલે મણાદીને તો છોડ, તું મને શું કહેતો હતો તું?
તમે કહેતા હતા મારું કાક,
તો કે મારી ડોશી આમ કરાવે ને આમ કરાવે ને ચાને કહેતો હતો?
પણ મેં તો કીધું નહીં.
તો એટલે મેં કોઈ નહીં કીધું.
તમે કહેતા હતા મારું. તાર શું હતું?
મણોદી આયા હતા કે પેથાદી એમ કે એમ કહેતા હતા કે ડોશીનો ગુલામ છે ઈ તો.
તો મને મણાજી આયા એમ કહે કે હુરસિંહજી કહેતા હતા.
તો તો મણીયો બેન વઢાડાઈને દાતો રહ્યો.
એવું જ નહીં શું?
તાર શું?
ત્યાં તમે બે શું કહેતા હતા?
એટલે તને કઈ નહીં કીધું ભૈયા.
ત્યાં આનું લ્યો, મને માણોથી મને કહેતા હતા કે સડાવો કરો છો ને તમે.
શું કહેતા હતા? ક્યાં ને?
તમે બે
એટલે ભાઈ સાહેબ, અમે તો કઈ કીધું નહીં.
તમારા બે નું નામ આલ્યું છે મને કે સડાવો કરે છે કે આમની વાત આમ છે ને આમ કરે છે.
શું કહેતા હતા? અમે તો કશું કીધું નથી.
એટલે હા,
શું કહેતા હતા મણોજી?
મણોદી એમ કહેતા હતા કે પાણી ભરો એમ કહેતા હતા.
પણ અમે એવું કઈ કીધું જ નથી.
એટલે આ તો તમારી વાત કરતા હતા ને તમારી એ વાત કરતા હતા.
પણ અમે તો મણાજીને કઈ કીધું જ નહીં તમારું.
ભાઈ આમન તો મણાજીએ કીધું, મેં તમને કીધું.
બોલાવો તો મણાજી, હરું ભરું કરો વાત.
હા તો ભેગા કરો મણાજી ને, એ તો બોલાવો તો
ચામડા છે, બોલાવો.
હવે રામી છે બરાબર ની. હવે બેટા તણે તણે હવે મેળાવશે. હા, જબર.
પથારી ફેરવી લાખો તમે જુઓ
તમે તાર બોલાવો.
મણાજી
એટલે મણાજી
તો આપણે ત્રણ એક થઈ જાઓ. હોય
મારવા જ દે.
ઓય ઓય સડાવા કરે છે, આ ના ચાલે લ્યા.
આ શું બધાને સડાય વઢડાઈને દાતા રહે છે.
તારે હું તો હમણાં ખેતર સામો આટો મારવા જતો, મારે સડાવો કર્યો.
મને શું ક્યાં ખબર છે કે પેથાદી પેથાદી એમ કહેતા હતા કે એને તો કે એની ડોશી થાણો ખાન વાસણો પાણી ખાણી ભરાવે છે કે,
હા હા, તો મને તાર એવું જ કહેતા હતા.
તો મને એવું કહેતા હતા
અને કે એક નંબરનો કંજૂસ છે કે રૂપિયાની ચાર ચોકલેટો લાવે છોકરા હારું.
ઓહો હો હો હો, તો આ મણીયો તો કાંઈ ઓછું નહીં લ્યા.
તાર આ બધાને વઢડાઈને દાતો રહ્યો.
હે આવો છે સૌ દિવસો પાછો
આ તો સારું કર્યું આપણે ત્રણે ભેગા છે ને વઢડાઈ વઢડાઈને મારો જ પરા ને.
ઘરના છે ને લ્યા બુડા.
તાર
તાર બોલાવો આને
તને નોટડાયા
હેડો અહીંયા જવું છે.
બોલાવો ક્યાં જો
એ તમે લા ભેદા થઈને બાથો.
એટલે આ ભીખા તાર કાકો શિખર આ હળગાઈને જો છે
તું માલતા તો તે હાંતીલા
ક્યાં?
ક્યાં અંતર્યા?
એ હાંતીલાલ.
એટલે આ જો આ એ આ જો હંતાણો આ
એ તબા થાલ વાઢેલા છે.
લે મણાજી શું કરો હરા અહીંયા?
આ સાઈડ લેવરો હુરસિંહજી.
આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ આવો.
હમણાં હમણાં એ આ ક્યાં સાર છે?
એ ઊભી, આ કેટલી ઊભી છે આમ જોવો, ભાળો ભાળો.
એટલે આ એ એ આ સાર નથી ને, આ કાંટામાં બેઠા બેઠા સાંભળતા હતા શું?
અલ્યા સાર લીધી છે, સાર
તમે કેટલી સાર લીધી?
બતાવો સાહેબ.
સાર વાટી આમ ભાવ આ સાર વાટી.
આ જો આ પાછળ ઉખડાવે.
આટલે તો અમારે પાડું ના થાશે.
અલ્યા ભીખામાં સાર નતો લેતો?
તો હુએ લીતા જ ના.
પૂછો ભીખાની
એટલે આ ભીખો એ તમા જેવો તાર આ
કેમ શું શું?
તમે તમે શાંતિ રાખો, પેલા અમને માંડીને વાત કરો.
હા
પણ તમે શું તલા ભેદા થા મન તો પેલું તો
તું શાંતિ રાખ ને, માંડીને વાત કરે.
શું તું તને
આ ભાઈ હુરચિંદી આપણે શું કહેવાનું હતું?
શું કીધું તો તમે અમને?
શું કીધું તું? કઈ કીધું નથી મેં તો.
તાર કે આ પેથા પેથો તો એમ કહેતા હતા કે તારી ડોશી તો કે એક નંબરનો કંજૂસ છે કે, કારણ કે ડોશી કન ડોશી એને કામ કરાવે છે.
મેં તમને એવું કઈ કીધું?
તો પૂછો કપૂર ને કીધું હોય તો.
સડાવા કર્યા હોય ને તો મણાતી ગઈ.
અલ્યા પૂછો પણ પેથા થઈને કીધું હોય તો.
પણ મેં તમને કઈ કીધું જ નહીં ગબુરજી. મેં શું કીધું?
અલ્યા એ આ રોજ આ આ મણોદી રહ્યા ને તણે ગોળ ગોળ ફેવરે હરા આપણ ખબર પડે
અલ્યા પૂછો પણ આ હુરસિંહજી ને.
ઓય જો હાથીન પાછા જોતા હતા ના તો પરિસ્યો વળી ગયો પરિસ્યો.
છે. ઓવે
આ તો સાર લેતો તો એટલે.
અલ્યા
એટલે આ ભલા આદમી આમ સાર ના લેવાય, હાથીન વળી સાર લેવાતી છે.
તમે આ એને લઈ દો હેડો, ગામના સોરે લઈ દો હેડો હેડો
હાડો.
લઈ જા છે.
હેડો.
અલ્યા પણ એમાં શું મેં મોટી ભૂલ કરી છે?
અલ્યા આજે તમારા બૈડા ફાડવા છે.
અલ્યા ભીખા
હું બેઠો અને એક તાઈને એક આંખ ઉપર હું
ગબુરજી
હા
બેઠો.
આપણે મારવા છે, થોડો વાસે મારા આપણે.
ઓય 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 સડાવા કેવા કરે છે આ તો.
હું ધોકો લેતો
આપણે તઈને ના વઢી દો તમને
હવે વઢી વઢી મરી
ધોકો લેતો.
તાર અમે તો તઈને વઢી વઢીને મરી દો જ ને.
દો જ ને.
તમે ખાનારો હમણે શંકો આનું બધું તમે નિર્ણય લાવશે.
હા રેડી.
તમે ભોળું બધે હળગાવતા ફરો છો.
ના,
અલ્યા એમાં શું ગાય? અલ્યા ગફુરજી, અલ્યા તમને બુડો આટલું કહેતા હતા આમ નવ નેતા પાણી ચડી જાય.
હું તો ભાઈ કાંઈ ના જાણું ભાઈ, સડાવા કર્યા છે.
અલ્યા
આપણે પેલા મારવા છીએ પાછું બોલાવે એમ.
ઓય તું શાંતિ રાખ.
ધોકો લાવ,
એક એક ઝાપટ છે.
ઓય
ઓલા ધોકો લેતા આવો, ધોકો તમે લેતા આવો.
પકડો પકડો પકડો.
મારા બેટા તૈણી કંજૂસ માં કંજૂસ ભેળા છે.
આ બધા આવો તમે, આ રાખો, હું ધોકો લેતો.
હા પકડી રાખો તમે.
એટલે આના
ધોકો લેતો, પકડો
લા એ
છોકરા જ મેળો.
પકડો પકડો.
મેલ એ મેલ
એ એ તમે અલ્યા આ ધોકો આ અલ્યા
એ થાપા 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 થાપા,
શંકાજીને આવવા જો આનો નિર્ણય લેશે.
ના ના આ બાપ બે બાપ બેટા બેન જો
ઉભા રહો. એટલે આપણ હાથ આડો કરો, પકડો તમે, હું પકડી
ઉભા રહો, ઉભા રહો, હું પકડી રાખું.
અલા મેલ એ
રાખું, તમે જો તમે જો
એટલે તું તાર મો આ ભીખાને પકડી રાખો જો.
કમાને લા એ
જો કપૂરજી
પીઠા પીઠા મેલ.
અલ્યા પણ અરે સાપ પણ
અલ્યા એ પણ અલ્યા ગફુરો પૂરો ગફુરો નથી.
ગાલ ઉપર
અલ્યા ભીખા મારે લે મને મારે લે ભીખા
એ મેલ દે
અલ્યા આને હું
આને મારો, આને
મેલ ને.
પકડી રાખો.
એ ભાઈ હવે શાંતિ રાખો, બસ ઘણું થઈ ગયું. હા બોલાવો.
ના બે વળગાડો હતી.
બગાડો, વળ કરો વળ કરો,
ઘણી આવે ઘણીએ ઘણીએ રે આવે. એટલે આના જેવું કોણ થાય હવે? રે રે આવું મન રાખ હવે.
માન રાખો નિયન હવે.
શંકાજીને ફોન કરો મો.
કરો કરો શંકાજીને ફોન કરો.
કરો શંકા થઈને ફોન કરો. મારો બેટો આમાં આ તો
કેટલી વાર
અલ્યા ભાઈ નંબર કાઢવા દે ને.
આ તો હવે તઈને ભેળા છે અમારા. હા
એટલે
હલો શંકાજી શું કરો હરા? એટલે હમણાં ગામના સોરે આવજો. આ થોડી બબાલ થઈ છે. આ મણોથી બધે હળગાવીને દાતા રહ્યા છે. હટાવો હો. હારું હેડો.
આવે હરા.
એમ.
આ પણ હું બે દાડા અહીંયા ભેગો ના રહું, વઢી વઢીને મરી જાય ખોટા ને ખોટા. હમણાં તો આ તો એક આરા દશા પી લ્યા. હું શું છે લ્યા કાયમ કાયમ તમારે? હે
લ્યા મણાવીને અમદાવાદ ને ફાંઠાના ભૂસા ને રે પાછા.
લ્યા શું મળ્યા તારે?
કાંઈ નતો શંકા નહીં. એમાં શું મેં ખોટું કીધું કે તને બોજી હતી?
એ તો હાચી વાત છે, તે હા હાચી વાત,
હે
તમે મારા આમ ના ક્યાં સાહેબ
પણ એમાં તો તમે ક્યાં ખબર તૂટી જાય ક્યાં લે.
શું
હા હા, પેલા તો હમણાં આવો એક
કોઈ તો
ઈ મને પાકી ખબર છે કે આ બોજી છે.
હમણાં. ના ના, બધાય પહોંચશે, એમાં તો કોઈ નહીં. એમાં મોટા મોટી આ ગફુરથી અલ્યા રાડે મણાવે જિંદગી પહેલી વાર સારું કામ કર્યું, પણ વઢ્યા તો માર્યા જ નહીં.
પોતે બોજ જ છે.
મારે જ નથી, તું બે વળગાડી હતી ઘણી નહીં તોડી.
વળગાડ. હા, એ રેડી કરીને તમે ખબર હમણાં કરો. મારી વાત સાંભળો, આ મણીયો રહ્યો ને હાવ ખૂટલ માલ્યો ખૂટલ રે, એના ઘરે તમે કુદાડો સાંજે કે ભાળે દે તો તમે કેમ એની વાતમાં
ના એટલે પણ હવે શું કરા, આવી ગયા.
કેમ કેમ આવી જાય?
એટલે અમે કીધું હા શું હશે.
આ તો અને આ તો તમે બે બે ચેલા ભેગા રહેતા હે હોતા કે ના હોતા?
કામ ભેગા દોય આખો દાડો. હા હુએ
તો તમે બે ભાઈબંધ થઈને તમે એકબીજાની વાતમાં આવી જાય, બીજાની વાતમાં
પણ આને એવી વાત કરી તો આવી જાય વાતમાં.
હવે
બે ભાઈ ભેગા બેઠા ને એમાં ત્રીજો આજીયો આવે ને એટલે આ હું થાય રેડી.
હમ
એટલે એ તમારે તમારા મનથી વિચારીને હેડવાનું હંમેશા, ગમે ત્યારે.
કોઈ દાડો મણાદીનો વિશ્વાસ ના કરતો
મારાથી હવે આપણે રાખવા જ નહીં.
મણાદીનું હાટું ને ગમે માણસ હાય તમે ગમે એવું કે ને તો પેલું તમારે નક્કી કરવાનું કે આ માણસ હાથો ખોટો.
અને તમારે કોઈનો સાંભળી જ ના આવી જવાનો,
હવે
હું તો હવે નહીં વિશ્વાસ કરું તમે તાર.
એટલે તમારે બેડા ફાટી જશે પાછા.
એટલે આપણે તો એવું ના કહેવાય.
કેવું પડે.
મણાદે પાંચસો રૂપિયા હાલતો ને પાછા હમણાં ભાંડા ફોડાવરાવ વધારે.
હા, પણ હું અહીંયા કરતો પહોંચી છું.
પાંચસો હાલવા પડશે, પાંચસો હાલવા પડશે.
હે મારો બેટો હાલવો પડશે.
હવે નકે બે,
મિત્રો તમે આવા વાતોમાં આવતા નહીં કોઈ નહીં, અને ખોટા ઝઘડા કરતા નહીં.
હા, નકે તમારે આ વાતે કુદાડો ખમણ મજા ના થાય પાછી.
રેડી શંકરજી? અને અને ભયા ભેળા પણ નહીં રહી કો.
પાંચસો તૈયાર રાખો. હું આવું. હવે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. મળ્યું છે એ રખડતું હોય છે, એની વાત તમે લેવા આવવાનું ને. અને હવે તમે ભાઈ બધા હાથ મિલાવો પરા અને રાધે કુજુ કોહા બાપીઓ પર અને દતારો હો ના કરીને હો હો ના ધંધે જેમ ભેગા તેમ રહેવાનું. એ વાત ભૂલી દો. આજ શું
તો તમે આ ફેર લેતા આવો આગેવાન.
આ ફેન ના હુદવા પડે ને શું? આ ફેન લેતા આવો, આ ફેન લેતા આવો. લે લે ભીખા, આ ઉકાળો હુકાળો પાઈ હેડર દે તો હે.
હા લે યાદ દો ઉકાલો પાવ, યાદ દો ઉકાલો હેલો.
અને હવે આવડી આવડી વાત મને ફોન ના કરો, નવરો નહીં બેઠો હતો.
એટલે તું તો જતો રહ્યો.
અલ્યા આ ગાડાનો ઉકાળો પીવા નહીં જાઓ, નકર કાંઈ દવા હવા રેડી લાવે ને તો તણે પટી જશે. હવે હાડો.
અને આ તો આગેવાન છે કોણ છે? આ તો મૈયા હામું હામું ક્યાં તેરા.
અલ્યા ઈ તો કાંક દલાહો આવ્યો હશે તાર.
હુએ થી ચાર ને સાઈડમાં લઈ જાય રસ.
ઓવે એ આગળવાને કાંઈ હોતો નથી.
ઉભો થલ છે પણ ગાઢો ચેમ ચેમ
હવે તમને એ મારી વાત સાંભળો, તમને કીધું આવડી નાની નાની વાતમાં મને ફોન ના કરતા, એ તમારી રીતે સમાધાન કરી લાખું.
હોવે
આ નાના બાપા નાના નાના મેટરમાં સમજી જાઉં અને ભાઈઓ ભેગા હોય ને તો ત્રીજાની વાત ના આપણે એટલું મારું તો કેવું રે.
હારું હાસીન દો તમે હો.
જો હો તાર
એ હારું લે હારું.
એ હારું હાસીન દો.
એ
આવતા ને હવે.
એ હારું લ્યો હેડો હવે આપણે.
હેડો
તમે તમારા ક્ષેત્રે જાઓ ને હું મારા ક્ષેત્રે જાઉં.
હેડો તાર.